વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવનગરની મુલાકાતે. મહિલા કોલેજ સર્કલથી સભા સ્થળ સુધી રોડ શો યોજાશે. પ્રધાનમંત્રી મોદી ભાવનગરને વિકાસની ભેટ આપશે, તો CM ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ હાજર રહેશે. 200 કરોડથી વધુના કામોના પીએમ MOU પણ કરવાના છે. સાગરમાલા પ્રોજેક્ટ, CNG terminal સહિતના કામોનું લોકાર્પણ પણ કરશે. તો વડાપ્રધાન ભાવનગરની મુલાકાતે આવી રહ્યા છે. જો કે વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. રોડ શો પણ વડાપ્રધાન કરવાના છે, જેમાં અલગ અલગ થીમ બનાવવામાં આવી છે. તો વડાપ્રધાનને આવકારવા માટે Bhavnagar વાસીઓ થનગની રહ્યા છે. CM ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ પણ હાજર રહેશે. 200 કરોડથી વધુના કામોના વડાપ્રધાન MOU કરવાના છે. વિવિધ વિકાસ કામોની ભેટ વડાપ્રધાન આજે ભાવનગરની જનતાને આપશે.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ભાવનગરની મુલાકાતે છે. ભાવનગરને અનેક જે વિકાસની ભેટો છે તે આપનાર છે, તેને લઈને ભાવનાવાસીઓમાં અનેરો ઉત્સાહ છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ભાવનાવાસીઓ જે છે તે પીએમ મોદી જે છે તેના રોડ શોને નિહાળવા માટે પહોંચ્યા છે. બાળકો છે, લોકો છે, તમામ જે લોકો છે તે લોકો અત્યારે પીએમ જે છે નરેન્દ્રભાઈ મોદી તેનું અભિવાદન ઝીલવા માટે અહીંયા પહોંચ્યા છે. લોકો છે એમની સાથે સીધો સંવાદ કરશું. શું કહેશો, શું નામ છે તમારું? પીએમ ને રોડ શો ને લઈને અહીંયા જોવા મળી રહ્યા છો, શું કહેશો?
We are very excited to see our PM.
કેવો ઉત્સાહ છે?
બહુ વધારે પડતો. અરે જોરદાર.
તમે શું કહેશો? તમે પણ પહોંચ્યા છો.
બસ પબ્લિક બધી એને જોવા માટે રાહ જોવે છે. જલ્દી હવે બસ એવી ઈચ્છા છે. માહોલ ફેસ્ટિવલ જેવો લાગી રહ્યો છે અત્યારે. આ દિવાળી જેવો જ માહોલ, બસ ફટાકડાની કમી છે એક.
ચોક્કસથી ફટાકડાની કમી છે તેવું કહી રહ્યા છે. શું કહેશો, પીએમ ને નિહાળવા માટે પહોંચ્યા છો, અભિવાદન ઝીલવા માટે પહોંચ્યા છો, શું કહેશો?
અમે સવારથી એક્સાઇટમેન્ટ છે, ક્યારે મોદી સર આવે જોવા માટે એક્સાઇટમેન્ટ છે અમારે લોકોને. એકદમ ફેસ્ટિવલ જેવું જ છે, જેમ દિવાળી જેમ ફટાકડાની એક કમી છે, ફટાકડા ફોડે તો મજા આવે વધારે. હા, પહેલી વખત જ તે પહેલી વાર આવ્યા ત્યારે જોવાનો મોકો રહી ગયો તો પોલીસ વાળા ના પાડતા એટલે રહી ગયો, તો અત્યારે બહુ વધારે એક્સાઇટમેન્ટ છે મોદી સરને જોવા માટે. જોરદાર માહોલ છે.
અમને પણ બહુ એક્સાઇટેડ છે મોદી સરને જોવાનો. અમે ક્યારથી.
ચોક્કસથી કહી શકાય કે ભાવેણાવાસીઓમાં અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. લોકો જે છે તે લોકોમાં અનેરો ઉત્સાહ છે તે અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. લોકો જે છે, ભાવેણાવાસીઓ છે તે ક્યાંક ને ક્યાંક અહીંયા પીએમ મોદી જે છે તેને નિહાળવા માટે પહોંચ્યા છે. સાથે આર્ટિસ્ટ છે, આર્ટિસ્ટ સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. અહીંયા આર્ટિસ્ટ જોડાયા છે. મેમ, શું કહેશો, પીએમ આવી રહ્યા છે, એક આર્ટિસ્ટ તરીકે કે પ્રકારની ઉત્સુકતા છે અને પીએમ ને શું ભેટ આપનાર છો?
એવરી ટાઈમ જ્યારે ગુજરાત આવતા હોય ને ત્યારે હું પેઇન્ટિંગ સાથે ઊભી જ રહેતી હોઉં છું અને એક વખત એણે મોદીજીએ મને પેઇન્ટિંગ ઉપર ઓટોગ્રાફ પણ આપેલો છે અને લાસ્ટ જ મંથ મને પીએમઓમાંથી લેટર પણ આવેલો છે.
શું લાગે આ વખતે
એટલે આ વખતે બસ એમનું ધ્યાન જાય અને લોકો માટે સારા કામ કરે અને જે સારા સારા પોસ્ટરો છે એ નહીં પણ એની પાછળનું જે રિયાલિટી છે એ પણ એને ધ્યાનમાં આવે એવી ઈચ્છા છે.
આજે શું બનાવ્યું છે પીએમ માટે?
આજે મેઇન ઈ સંદેશ માટે છે કે ચાઇલ્ડ લેબર ક્રાઇમ છે, તો ચાઇલ્ડ બેગર પણ વન ટાઈપ ઓફ ક્રાઇમ જ છે, તો જે બાળકો ભીખ માંગે છે એના માટે કંઈક કરો, એ સંદેશ છે.
કેવું લાગે છે પીએમને આગામી સમયમાં મળ્યા હતા, અગાઉના સમયમાં મળ્યા હતા, આજે ફરી મળવાનો મોકો મળશે તો કેવી ઉત્સુકતા?
ઓબ્વિયસલી પીએમ છે અને એને આપણા જે મિડલ ક્લાસમાંથી જ આવેલા છે અને આપણા દેશ માટે સારા સારા કામ કરેલા છે, તો ઓબ્વિયસલી મોદીજી એટલે the identity of India.
આજે Bhavnagar સહિત સમગ્ર દેશને દિવાળીની ભેટ આપવા જઈ રહ્યા છે, એના વિશે શું કહેશો?
ભાવનગરને અત્યાર સુધી શું થયું છે કે એક છેવાડાના અવિકસિત જિલ્લા તરીકે જ રહ્યું છે, તો એના એક આઈડેન્ટિટી મળે અને જે આપણે રોરો ફેરીની જે કંઈ છે એમાં સારા બ્રિજ બને તો શું છે કે ભાવનગરનું પણ ડેવલપમેન્ટ થાય, જે અત્યાર સુધી બહુ ધીમે ધીમે કામ ચાલતા હતા એને વેગ મળે અને ભાવનગરને એક નવી જ ઓળખ મળે એવી ઈચ્છા છે.
ચોક્કસથી આ હતા આર્ટિસ્ટ કે જે પોતે પણ અગાઉ પણ પીએમ મોદી ને મળી ચૂકેલા છે, તેમની જે પેન્ટિંગ છે તેમાં ઓટોગ્રાફ પણ આપેલા છે. આ વખતે ફરી એક વખત નવું એક આર્ટ લઈને પહોંચ્યા છે. પીએમ મોદી નું જે અભિવાદન છે તે ઝીલવા માટે અહીંયા પહોંચ્યા છે અને મોટી સંખ્યામાં ભાવેણાવાસીઓ જે છે તે પીએમ મોદીના કહી શકાય કે અભિવાદન અહીંયા આગળ ઝીલશે અને રોડ શોમાં ચોક્કસથી ભાવેણાવાસીઓ છે તે જોડાયા છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.